સે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીનોદત ત્રષ્ઠ દ્વારા આગામી 13 મે આવી રહેલ સૂર્યપુત્રી માતા અપિના પ્રગટ ઉત્સવની ઉજવણીને લે વિવિધ સંસ્થાઓના સહકારથી ઉજ્જ્ય શ્રી મોટા સુરોદે ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે ધાટની સફાઈ કાર્યક્રમ યોજાયો હતો ઝાંગીરપુરા ખાતે આવેલ શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીનોદત ત્રષ્ઠ દ્વારા આગામી 13 જુલાઈ શનિવારના રોજ માતા આપીના પ્રગટ ઉત્સવની ઉજવણી કરનાર રવિવારના રોજ વિવિધ સંસ્થાઓના સહકારથી પૂજ્ય શ્રી મોટા સૂર્યોદય ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે ઘાટની સફાઈનો કાર્યક્રમ યોજાયો હતો છ જુલાઈ શનિવાર અને સાત જુલાઈ રવિવાર રોજ ઘાટની સફાઈ કરાઈ હતી જેમાં વિવિધ સંસ્થાઓના સ્વયંસેવકો જોડાઈને સૂર્યોદય ઘાટ પર તણાઈ આવેલા તથા અન્ય કચરાની સફાઈ કામગીરી કરાઈ હતી જે સફાઈ ઝુંબેશમાં કુરુક્ષેત્રધામ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ વ્યવસ્થાપક મંડળના સભ્યો રાંધે પિંપલ્સ બેંકના પદાધિકારીઓ સેલર ક્લબ માધુદેશ્વરી માતા મંડળ સુરત ડિસ્ટ્રિક બેંક અદુચ્ય સ્પોર્ટ્સ ક્લબ અંબાજી મંદિર ગુરુકુળ વિદ્યાલય મોરાભાગળ વગેરે સંસ્થાના સ્વયંસેવકો જોડાઈને સૂર્યોદય ઘાટની સફાઈ કરાઈ હતી તો આગામી તારીખ તેર જુલાઈને શનિવારના રોજ સવારે નવ કલાકે મા તાપીનો પ્રગટ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે વિધિ મહાઆરતી અને ચૌદસો મીટર ચુંદરી મા તાપીને અર્પણ કરાશે જેમાં મોટી સંખ્યામાં ભાગ લેવા શહેરીજનોને કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ પરિવાર તરફથી હાર્દિક આમંત્રણ અપાયું હતું

વિવિધ સંસ્થાઓ જેમ કે રાંડેર પીપલ્સ સુરત ડિસ્ટ્રિક્ટ સુમુલ ડેરી સુપા એમએમપી સ્કૂલ આવી અનેકો સંસ્થાઓ અને જુદી જુદી અહીંના આગેવાનો જે નાની નાની મંદિરો છે તેના સ્વયં સ્વયંસેવકો આ સભા ઝુંબેશમાં જોડાતા હોય છે અને આપ જોઈ શકો છો કે ખૂબ જ ભક્તિભાવથી મા તાપીના આ ઘાતને ચોખ્ખો રાખવાનો જે સંદેશો અલગ અલગ જે તાપી નદીના જુદા જુદા ગાતા આવ્યા છે તે મંદિરોને આપવાનો એક પ્રયત્ન છે જ્યારે જીવન છે તેની જાગૃતિ રાખવા માટેનો આ સંદેશો છે જુદી જુદી સંસ્થાઓ મોટા પ્રમાણમાં આવનારા દિવસોમાં જુદા જુદા તહેવારો પર આ આ સફાઈ ઝુંબેશની આયોજન કરે કરે તેવી પણ છે અને દિન પ્રાગટ્ય શનિવારે આવી રહ્યો છે તારીખ તેરમી ના રોજ ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં પરમ પૂજ્ય સંતશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે તો આપ શ્રીઓ ભાઈ પધારજો સવારના નવ વાગે પૂજા અર્ચના સાથે ચુંડિય અર્પણ અહીંયા અગિયારસો મીટરની કરવામાં આવશે તો આ ભાવિક ભક્તોને સૌને પધારવા માટે કુરુક્ષેત્ર દરમિયાન આમંત્રણ આપે છે અસ્વ ભારત મારા જાય